શંકર ભગવાન આપણને જેટલો પ્રેમ કરે ને એટલો દુનિયાનો કોઈ દેવ મને તમને પ્રેમ ન કરે જેટલો પ્રેમ શંકર ભગવાન મને તમને કરે આપણે પરમ રામ ભક્ત હોય પરમ કૃષ્ણ ભક્ત હોય આખું જીવન રામ ભક્તિ માં હોય કૃષ્ણ ભક્તિ માં હોય પણ જયારે આ જીવ વયો જાય ત્યારે કોઈ એમ ના કે આ બહુ રામ ના મોટા ભગત હતા તો રામ મંદિરમાં એમને જરાક એમની સમાધિ કરી કૃષ્ણ સમાધિ આની લગાવી પણ શંકર ભગવાન એમ કે કે આ દુનિયામાં જ્યારે તારી કોઈ ને જરૂર ન હોય ને અને તને ચિત્તામાં બાળીને રાખ કરીને આવે ને ત્યારે તું મારી પાસે હાલ્યો આવજે હું તને રાખીશ તારો રાખ ઈ મારો શણગાર છે

પાર્વતીજીને જેટલો પ્રેમ પ્રેમ કરે ને ને એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને ન કરી શકે રામે નહીં પાર્વતી નહીં શંકર ભગવાન જેટલો પોતાના પત્નીને પ્રેમ કરે એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને પ્રેમ ન કરી શકે કોઈ ના ગજા બાર વાત છે રામ ભગવાન ભલે સીતાજીના કેવા પ્રમાણે ઓલા મૃગની પાછળ પાછળ ગયા હતા એમ તો તમે નથી રવિવારના સમોસા ને ગાંઠિયાને ફાફડા ને જલેબી આમે હાકલ થાય તો લેવા જતા જેઠાલાલ બધા હા એ ઠીક છે તમારી લાગણી પણ પ્રેમ તો અલગ વસ્તુ છે શંકર ભગવાન જેટલો પોતાના પત્નીને પ્રેમ કરે એટલો દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને પ્રેમ કરી શકે ઉદાહરણ આપું શિવ પાર્વતી નું વિવાદ સંપન્ન થયું અને પછી પાર્વતીજી આમ કૈલાશમાં રહે અને એક વખત શંકર ભગવાન કૈલાસ ની બહાર ગયા હશે ત્યાં પાછળથી નારદજી આવે હજી હમણાં તાજું તાજું લગ્ન થયેલું અને નારદજી આવ્યા નારાયણ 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 કરતા નારદજી આવ્યા તો કે તમારે કેમ આમ બધું બરાબર ચાલે છે હવે જેના લગ્ન ન થયા હોય ને એને ઈ બહુ ઉપાધિ હોય તમારે બે મણન કેવું હાલે છે એ આખા ગામમાં પૂછપૂછ જ કરતો હોય તમે લગ્ન કરીને સુખી થયા કે દુઃખી થયા સુખી થયા કે દુઃખી થયા આખા ગામ ને એ જ પૂછતો હોય કે તમારે બે માણસ આમ કેવું બધું વ્યવસ્થિત ચાલે છે ઘર સંસાર બધું આ તો કે આ બધું અમારે તો બે માણસ હાઈ ક્લાસ શું વાંધો હોય તો કે આમ શંકર ભગવાન તમને આમ બધી વાત આમ કરે તો ખરા ને કઈ વાત આમ છુપાવતા તો નથી ને તો કે પણ અમારે બે પતિ પત્નીમાં માં છુપાવા જેવું હોય શું અમારા બેની ખુલ્લી કિતાબ જેવું જીવન છે અમારી વચ્ચે કોઈ ભેદ ન હોય કોઈ રહસ્ય ન હોય અમારી વચ્ચે કોઈ કાઈ સિક્રેટ હોય જ નહીં ને બધું અમે ખુલ્લે આમ બધી અમે વાતો કરીએ એકબીજા સાથે કાઈ રહસ્ય નથી કાઈ છુપાવતા નથી એમ તો પછી તમને તો આય કીધું હશે ક્યાં ઓલા શંકર ભગવાન ગળામાં ખોપડા પહેરે છે ઈ ખોપડા કોના છે ઈ કથાઈ તમને કરી હશે તો તો ના હો ઈ નથી કીધું લો તો પછી જય શ્રી કૃષ્ણ નારાયણ નારાયણ દિવાસ મૂકીને નારાજી ગયા અને આ પાર્વતી આમ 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 ગુસ્સામાં લાલ ગોળ ગુસ્સો ગુસ્સો આમ નહી કીધું કેમ નહીં બધી વાતો કરી આ દુનિયાના બધા પુરુષો મોઢાના મીઠા કહેવાય કે કાંક ને હોય કાંક અલગ ને આમ ગુસ્સામાં ને શંકર ભગવાન જેવો આવ્યા ઘરે તો ઘરે આમ પુરુષ પગ મૂકે પતિ પગ મૂકે તો એને આમ ખબર પડી જ જાય કે આ થામણા કાંક અલગ ખખડે છે એને પગ જ ખબર પડી જાય કે રસોડામાં જે છે ને એનું આજે ઠેકાણે નથી એટલે બિચારો આમ બીતા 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 ઘરે ઓફિસ થી આવે ત્યારે કે આજે કેવો છે મૂળ પેલા ઈ જોઈ એટલે શંકર ભગવાન સમજી જ ગયા કે આજ વાતાવરણ આમ કાંક ગરમ છે એટલે પછી આમ આવ્યા આમ બેઠા લાવો હવે જે ખીચડી બીચડી થઈ હોય પ્રોસો હવે જમી લઈ બીજું શું કાંઈ ખીચડી નહીં થાય આજે ખીચડી નહીં મળે રોટલા નહીં મળે આજે કાંઈ નહીં મળે તો કે કેમ શું થયું દેવી તો કે દેવી દેવી તમે કરોમાં તમે બધી આમ મીઠી મીઠી હંમેશા વાતો કરતા હોય જે કહેવાનું હોય તમે કહેતા નથી ને બધી વાતો છુપાવો છો ને તો પણ એવું મેં શું છુપાવ્યું તમારી પાસે તો કે આમ તમે બધી વાતો કરતા હો કથાઓ કરતા હો તમે આ ગળામાં ખોપડા કોના પહેર્યા છે એ તો તમે કેતા નથી અચ્છા આવ્યા હતા ઘરે તરત ખબર પડી જાય ને તો કે હા મને નારદજી એ કીધું કે આ ખોપડા પહેરે છે એની કથા કીધી મને ખબર નથી તો કે દેવી ભવાની એ જવા દો ને એ વાત જાણવા જેવી નથી પણ બહુ આગ્રહ કરે મારે જાણવું જ છે જાણવું જ છે અને પછી શંકર ભગવાન ભવાનીને કહે ભવાની તમારા ઘણા બધા જન્મો થયા ક્યારેક તમે સતી તરીકે ઓળખાયા ક્યારેક ઉમા તરીકે ઓળખાયા હવે તમે શૈલજા પાર્વતીના રૂપે જન્મ લીધા છે તમારા ઘણા બધા જન્મો થયા છે હું અજન્મા છું મારા કોઈ જન્મો નથી પણ તમે જેટલી વાર જન્મ લીધો છે ને એટલી વાર તમારું લગ્ન મારી સાથે થયું છે ભવાની આપણે બે જ હંમેશા પતિ પત્ની બન્યા છે અને જ્યારે જ્યારે તમારો દેહ છૂટ્યો છે ત્યારે ચિતામાં તમારા શરીરને અગ્નિ સંસ્કાર આપવામાં આવે ત્યારે તમારી ચિતામાંથી હું ખોપડું ઉપાડી લઉં છું ભવાની તમે મને એટલા બધા વહાલા છો તમે મને એટલા બધા પ્રિય છો આ ઘડામાં જે ખોપડા ધારણ કર્યા છે એ તમારા છે ભવાની

કોઈ ભોગી નથી શિવ સમાન કોઈ વૈરાગી યોગી અને ભોગી સંન્યાસી અને ગૃહસ્થ આ બે જીવનનો સમન્વય શંકર ભગવાનની અંદર છે અને શંકર ભગવાનનું સ્વરૂપ કેવું હે शैल संग सम जटा झूठ चंद्र I don't know

અને બહુ સસ્તો દેવ શંકર ભગવાન એટલે સસ્તામાં સસ્તો દેવ ઇકોનોમિક ભગવાન ખીચાને ને પરવડે એવો ભગવાન રામ અને કૃષ્ણ બેને બંને રાજા છે એક અયોધ્યાના રાજા છે એક દ્વારિકાના રાજા છે એને વાઘા જોઈએ મુગટ જોઈએ ઘરમાં મંદિર હોય તો એને વાઘા જોઈએ મુગટ જોઈએ એને છપ્પન છપ્પન ભોગ ધરાવવા પડે રાજા છે અને આ શંકર ભગવાનને एक बिली पत्रम, एक पुष्पम एक लोटा जल की धार अने एक चपटी आम राखनी भबरा विद्यो ने ये भोलियो नाथ राजी नो रेड थई जाय हा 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 बखान क्या करूं मैं राखों के ढेर का चपटी भभूत में खजाना कुबेर का

શિવ સમાન કોઈ દાતા નહીં વિપત વિદારણ હાર અને આમ શંકર ભગવાનની પાસે આમ આપણે બે હાથ જોડીને ઊભા રહીને એ શંકર ભગવાન જોઈ ન હકે એ એમ કે માંગ માંગ તારે શું જોવું છે તારે શું જોઈએ છે મારી હામાં ઊભો ને આમ બે હાથ જોડીને ગરીબાઈ ગાવી આપણે બે હાથ જોડીને ભોળિયા નાથની આમે ઊભા હોય ને એ જોઈ ન શકે શિવનો સતી સાથેનો વિવાહ કથા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષ દક્ષપ્રજાપતિ યજ્ઞનું આયોજન કરે અને યજ્ઞની વેદીમાં સતીજી પોતાના દેહનો ત્યાગ કરે અને ઈજ ચેતના પાછી હિમાચલ ને ત્યાં હિમાલય ને ત્યાં શૈલજાના રૂપે પાર્વતીના રૂપે પાછું જન્મ લે છે